નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું dhoran seven વિષય ગુજરાતીમાં જે નવી સ્વાધ્યાય પોથી આવી છે તેનો પાઠ ત્રણ અમારી કામધેનુનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, એકમમાંથી સ્થાનિક ભાષાના શબ્દો શોધીને લખો. તો તેમાં આવશે બોડી, ટંકે, આંચળ, વોડકી, દહોવા, ખરેરો, બાફણો, ઉબેલ, વંશવેલો, ચાલો. પ્રશ્ન નંબર બે, ઉદાહરણ મુજબ લખો. તો ઉદાહરણ જોઈએ તો દૂધમાંથી દહીં બને, તેવી જ રીતે બરફમાંથી પાણી બને, દહીંમાંથી છાશ બને, છાશમાંથી માખણ બને, માખણમાંથી ઘી બને, ઘીમાંથી સુખડી બને, ચણાના લોટમાંથી ભજીયા બને, ઘઉંના લોટમાંથી રોટલી બને. પ્રશ્ન ત્રણ, વાક્યો સામે કૌંસમાંથી સાચો શબ્દ પસંદ કરી લખો. ઉદાહરણ જોઈએ તો પોતાના દેશમાં બનેલું, તો તેમાં આવશે સ્વદેશી. પેલું, પોતાના પર કાબુ ધરાવતા હોય, તો તેમાં આવશે સ્વનિયંત્રણ. બે, પોતે જ કમાતા હોય, તો તેમાં આવશે સ્વરોજગારી. ત્રણ, હું મારી સુરક્ષા કરી શકું છું, તો તેમાં આવશે સ્વરક્ષણ. ચાર, આજે મેં પરીક્ષા આપી, તો તેમાં આવશે સ્વમૂલ્યાંકન. પાંચ, મેં મારી જાતને ઉગારી લીધી, તો તેમાં આવશે સ્વબચાવ. પ્રશ્ન ચાર, કૌંસમાંથી પસંદ કરી વાક્યો સામે બંધ બેસતો શબ્દ ચોરસમાં લખો. પેલું, ગાય કે પશુઓને સુકાયા પલાળીને આપવામાં આવતા બાજરી ચણા, તો તેને કહેવાય ચંદી. બે, લીમડાની છાલ, તુલસી, ગિલોય વગેરેને ખૂબ ઉકાળીને ઠંડો કરીને પીવાથી શરદી તાવ મટે છે, તો તેને કહેવાય કાવો. ત્રણ, કાચી કેરીને છોલીને ગોળ નાખીને બનાવેલું શરબત, તો તેને કહેવાય બાફલો. ચાર, ચકલીઓ કે પક્ષીઓને આપવામાં આવતા અનાજના દાણા, તો તેને કહેવાય ચણ. પાંચ, ચોખા ચણાની દાળના લોટનું ખીરું બનાવીને આથો લાવીને બને છે, તો તેને કહેવાય હાંડવો. છ, ઘણા બધા શાકભાજીઓને વરાળથી પકાવીને બનાવાતી વાનગી, તો તેને કહેવાય વરાળિયું. સાત, લોટ શેકીને ગોળ નાખીને ગરમ કરેલું પાતળું પીણું, તો તેને કહેવાય રાબ. આઠ, સાત પ્રકારના અનાજ કઠોળ બાફીને બનાવાતી વાનગી, તો તેને કહેવાય ખીચડો. નવ, આયુર્વેદિક વસ્તુઓ જેવી કે ફુદીનો, સંચળ, બલદાણા, આદુ, લીંબુ ઉકાળીને બનાવવામાં આવતું પીણું, તો તેને કહેવાય કાઢો. દસ, ઘઉંના પોંક અને ગોળમાંથી બનાવાતી વાનગી, તો તેને કહેવાય જાદરિયું. અગિયાર, શાકભાજીને ઘટ્ટ પ્રવાહી બને ત્યાં સુધી ઉકાળી બનતી વાનગી, તો તેને કહેવાય ઘૂંટો.
પ્રશ્ન પાંચ, કોષ્ટકમાંથી શબ્દ શોધી તે શબ્દોનો વિરોધી અર્થ ધરાવતી વાક્ય રચના બનાવો. તો તેમાં જોઈએ તો કોલાહલ, ઈષ્ટ, જન્મ, સફળ, નિયમિત, જય, વેળા, ક્ષણિક જેવા શબ્દો કોષ્ટકમાં આપેલા છે. તો તેના ઉપરથી આપણે હવે વાક્ય બનાવીએ. પહેલું જન્મ, તો તેનો વિરોધી શબ્દ થશે મૃત્યુ. વાક્ય જોઈએ તો વૃદ્ધ દાદાનું મૃત્યુ સહેજે ભૂલાતું નથી. બે, સફળ તો નિષ્ફળ, જો પ્રયાસ ન કરો તો નિષ્ફળતા મળે છે. ત્રણ, નિયમિત તો અનિયમિત, અનિયમિત જીવનશૈલી આરોગ્ય માટે હાનિકારક છે. ચાર, વેળા તો કવેળા, રમેશ દરરોજ કવેળા ઘરેથી નીકળે છે તેથી બસ ચૂકી જાય છે. પાંચ, ક્ષણિક તો લાંબુ, લાંબુ આયોજન સફળતાની ચાવી છે. છ, ઈષ્ટ તો અનિષ્ટ, અનિષ્ટ સંબંધો છોડવા જરૂરી છે. સાત, શોક તો આનંદ, પરીક્ષામાં પ્રથમ આવ્યાથી ખૂબ આનંદ થયો. આઠ, કોલાહલ તો શાંતિ, ભવ્ય મંદિરના પ્રાંગણમાં શાંતિ છવાયેલી હતી. નવ, શોષણ તો દયાળુ, દયાળુ માણસ હંમેશા અન્યના દુઃખમાં સહભાગી બને છે. દસ, જય તો પરાજય, નિષ્ફળ પ્રયાસો પછી પણ તેને પરાજય સ્વીકારવો ન પડ્યો. પ્રશ્ન છ, રેખાંકિત કરેલા શબ્દોના અલગ અલગ અર્થ થાય છે, જે કૌંસમાંથી શોધીને ઉદાહરણ મુજબ ચોરસમાં લખો. ઉદાહરણ જોઈએ તો કૃષ્ણ યોગી રહેજો હમ અંતરમાં, તો અહીં અંતરનો અર્થ થશે હૃદય. કમળાપુરથી ગાંધીનગરનું અંતર બસો કિમી દૂર છે, તો અહીં અંતરનો અર્થ થશે રસ્તાની લંબાઈ. પેલું, પૂજાના દાદાની કપડાની પેઢી હતી, તો અહીં પેઢીનો અર્થ થશે વેપારીની દુકાન. બોડી ગાયની ત્રીજી પેઢીની વાછરડીનું નામ રમીલી હતું, તો અહીં પેઢીનો અર્થ થશે વંશવારસો. બે, માની મમતાનો કોઈ પાર હોતો નથી, તો મમતાનો અર્થ થશે પ્રેમ. કઠિયારાની દીકરીનું નામ મમતા હતું, તો અહીં મમતાનો અર્થ થશે છોકરીનું નામ. ત્રણ, શાકમાં મીઠું ઓછું હોય તો મજા આવે નહીં, તો મીઠુંનો અર્થ થશે નમક. અરે આ તરબૂચ તો બહુ મીઠું છે, તો અહીં મીઠુંનો અર્થ થશે ગળપણ. ચાર, વેપારમાં આ વખતે બહુ મોટી ખોટ આવી, તો ખોટનો અર્થ થશે નુકસાન. આવો આવો તમારી જ ખોટ હતી, તો અહીં ખોટનો અર્થ થશે ઉણપ. પાંચ, ખેડૂત પોતાના ખેતરમાં ખાતર ભરી ખેતી કરે છે, તો અહીં ખાતરનો અર્થ થશે ખેતરનું પોષક દ્રવ્ય. લૂંટારુઓએ શેઠના ઘરમાં ખાતર પાડ્યું, તો અહીં ખાતરનો અર્થ થશે લૂંટ. છ, બોળી ગાયને બા રોજ લીલો ચારો ખવડાવે, તો લીલોનો અર્થ થશે સુકાયેલું ન હોય તેવું. પોપટનો લીલો રંગ કેવો સુંદર હોય છે, તો લીલોનો અર્થ થશે ભીનો રંગ.
પ્રશ્ન સાત, આપેલા વાક્યોમાં શબ્દો આડાઅવળા થઈ ગયા છે, તેને ફરીથી સાચી રીતે ગોઠવીને લખો. ઉદાહરણ જોઈએ તો અમારી હતું નામ બોડી ગાયનું, અમારી ગાયનું નામ બોડી હતું. પેલું, પીપળાનું દિવસે છે વટ સાવિત્રી કરે સ્ત્રીઓ પૂજન ગામની. ગામની સ્ત્રીઓ વટ સાવિત્રી દિવસે પીપળાનું પૂજન કરે છે. બે, અને ગઈ મને પૂરો મારો નોકરી અભ્યાસ થયો મળી. મારો અભ્યાસ પૂરો થયો અને મને નોકરી મળી ગઈ. ત્રણ, મહિને આવતા ગાયના પચીસ એક દૂધની રૂપિયા લાયણીના. ગાયના દૂધની લાયણીના મહિને પચીસ એક રૂપિયા આવતા. ચાર, ખવડાવે દિવસે સંક્રાંતિના લોકો એને ઘૂઘરી. સંક્રાંતિના દિવસે લોકો એને ઘૂઘરી ખવડાવે. પ્રશ્ન આઠ, એકમને આધારે વાક્ય ખરું છે કે ખોટું તે લખો. પેલું, કાઠિયાવાડી ગાયનું નામ બોડી પાડેલું, તો ખરું. બે, બોડી ગાય કુટુંબની ખરેખર કામધેનુ હતી, તો ખરું. ત્રણ, સારા નરસા પ્રસંગે લોકો બોડીનું દૂધ લેવા આવતા, તો ખોટું. ચાર, બોડી ગાય બીમાર થવાથી મરી ગઈ હતી, તો ખોટું. પાંચ, વટ સાવિત્રીના દિવસે ગામની સ્ત્રીઓ પીપળાનું પૂજન કરે છે, તો ખરું. પ્રશ્ન નવ, ઉદાહરણ મુજબ શબ્દોનો અર્થ જાણો અને તેનો વિરુદ્ધાર્થી શબ્દ લખો. ઉદાહરણ જોઈએ તો ઉજળું દૂધ એટલે ધોળું અને આંખનું કાજળ એટલે કાળું. પેલું, ખાવાના સાસા એટલે ગરીબ અને દોમ દોમ સાહબી એટલે અમીર. બે, માલિકીની વસ્તુ એટલે પોતાનું અને બીજાની વસ્તુ એટલે પારકું. ત્રણ, અડીને આવેલું એટલે નજીક અને ખૂબ આઘું એટલે દૂર. ચાર, હમણાં જ રાંધેલું એટલે તાજું અને ગઈકાલે રાંધેલું એટલે વાસી. પાંચ, પાંચ વર્ષે મળ્યા તોય ઓળખી ગયા એટલે સ્મરણ અને કાલનું વાંચેલું ભૂલી જવાયું એટલે વિસ્મરણ. પ્રશ્ન દસ, આપેલા પ્રશ્નોના જવાબ લખો. પેલું, બોડી ગાયને કામધેનુ શા માટે કહે છે? બોડી ગાયના દૂધને વેચવાથી મહિને પચીસ રૂપિયા આવતા હતા. આ રકમથી પરિવારનું ગુજરાન ચાલતું હોવાથી લેખકે બોડી ગાયને તેમની કામધેનુ તરીકે ઓળખાવી હશે. બે, સારા નરસા પ્રસંગે લોકો બોડી ગાયને શા માટે યાદ કરતા હતા? સારા કે નરસા પ્રસંગે લોકોને બોડી ગાયના છાણ અને મૂત્રની જરૂર પડતી, માટે સારા નરસા પ્રસંગે લોકો બોડી ગાયને યાદ કરતા. ત્રણ, ખેતર વેચાઈ ગયું ત્યારે તેનું કુટુંબ બોડી ગાય પર જ નભતું, એવું કેમ કહ્યું હશે? ખેતર વેચાઈ ગયા પછી બોડી ગાયના દૂધથી મળતા પૈસાથી જ ઘર ચાલતું. કુટુંબનું નભવાનું માત્ર બોડી ગાય પર જ નિર્ભર હતું, માટે.
ચાર, બોડી ગાય કુટુંબનું કોઈ પૂર્વજન્મનું ઋણ અદા કરવા આવી છે એવું લેખકને કેમ લાગે છે? કસોટીના સમયમાં બોડી ગાયે દૂધ આપીને પરિવારનો સહારો બની હતી, માટે લેખકને લાગ્યું કે એ પૂર્વજન્મનું ઋણ અદા કરવા જ આવી હશે. પાંચ, બોડી ગાયના સ્વભાવની શી વિશેષતા હતી? બોડી ગાય શાંત, સહનશીલ, પ્રેમાળ અને સમજદાર સ્વભાવની હતી. એ સ્વચ્છતા પ્રેમી હતી અને ગંદામાં કદી બેસતી કે ખાતી નહીં. પ્રશ્ન અગિયાર, કોઈ પ્રાણી સાથેની તમારી દોસ્તી વિશે લખો. મારી એક પાળેલી બિલાડી છે. તેનું નામ છે મિની. તે ખૂબ જ નાની હતી ત્યારે મને રસ્તે મળી હતી. હું એને ઘેર લાવ્યો અને આજ સુધી મારી મિની મારી સૌથી સારી દોસ્ત છે. મિની મારી સાથે રમે, મારી પાસે બેસે અને હું દુઃખી હોઉં ત્યારે મારી સાથે રમે. સવારે મિની મારી પાસે મ્યાઉ કરીને મને જગાડે. જ્યારે હું ભણું છું ત્યારે મારી પાસે બેસી જાય. તે મારા પરિવારનો એક ભાગ છે. મને એવું લાગે છે કે મિની મારી વાતો સમજે છે અને ક્યારેક જવાબ પણ આપે. મિની મારી માટે માત્ર એક પાળેલું પ્રાણી નથી, પણ એક સાચી દોસ્ત છે, જે મને પ્રેમ આપે, સમજે અને ખુશ રાખે છે.